आप देख रहे हैं city twenty four news channel.
મહેમદાબાદના સિદ્ધિવિનાયક દેવસ્થાનના ટ્રસ્ટી નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ત્રણસો જેટલા સિનિયર સિટીઝનો સાથે ભોજનનો કાર્યક્રમનું આયોજન. મહેમદાબાદ શહેરમાં વાત્રક નદીના કિનારે આવેલા એશિયાના સૌથી મોટા ગણપતિ મંદિર શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં આજરોજ મંદિરના ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પુરોહિતના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મંદિરના ટ્રસ્ટીએ ત્રણસો જેટલા સિનિયર સિટીઝનો અને વૃદ્ધ સાથે ભોજન કરીને જન્મદિવસની ઉજવણી કરી હતી. ત્યારે તમામ સિનિયર સિટીઝનોએ આશીર્વાદ આપ્યા હતા. મંદિરના ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પુરોહિતે આજરોજ તેમના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી મંદિર પરિસર ખાતે યોજી હતી, જેમાં મહેમદાબાદ તાલુકામાં અલગ અલગ જગ્યા ઉપર ચાલતા ત્રણ જેટલા વૃદ્ધાશ્રમો અને શહેરમાં ચાલતા સિનિયર સિટીઝન ફોરમના તમામ ત્રણસો જેટલા સિનિયર સિટીઝનોને અને વૃદ્ધો સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. ત્યારે તમામ સિનિયર સિટીઝન અને વૃદ્ધોને ભોજન પીરસીને અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી.
आप देख रहे हैं city twenty four news channel.